છોટા ઉદેપુર સંસદીય મત વિસ્તારના તમામ મતદાર ભાઈઓ તથા બહેનો, યુવાનો, ખેડૂત મિત્રો, આવતીકાલે સોળ ચાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ મારું નોમિનેશન ફોર્મ કલેક્ટર ઓફિસમાં જમા કરાવવા જઈ રહ્યો છું. ત્યારે તમામ મતદાર ભાઈઓ, કોંગ્રેસના કાર્યકરો, વડીલો, મિત્રો અને અમને જે ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનમાં આપ પાર્ટીના મિત્રો જે સહકાર આપ્યો છે, એવા તમામ મિત્રો આવતીકાલે સવારે અગિયાર કલાકે છોટા ઉદેપુર ખાતે ઉપસ્થિત રહેવા મારા પરિવાર તરફથી, મારા congress પરિવાર તરફથી, જિલ્લા congress સમિતિ તરફથી અને પ્રદેશ સમિતિ તરફથી આપને ભાવભીનું આમંત્રણ પાઠવું છું.